દોર એ મીઠાની એ ઓય દેખ તો તમરો માં બોજી બોજી માં બેસે એ દાદા કુછ દી માં દોરીયા છે છુપ пона સરિયા રાખવા દાદા લે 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 આયજે બોલ માં દોરીયા બોલ માં દોરીયા પોછી બોજી દાદા જ પાકા મુએ છે એને નાની દે બેડો ઓલે કેવન દે બેડા જા ના કેમેરા રાખાયુગા બોલે ઓ બેડા ગોલા કરી દીધા ના દોરીયા છે બોલ તો બોસી દીધા તમની જગ્યા સંગાની દીવો જ સાહેબ ના હોય છે અમે બી લોકો હતી

કેવડો કેવડો તો અરે હોરા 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 કેવડો તો હોરા હો મારા મારા વાંસ દે દે હા હા દે કામ કોઈ લે